બનાસકાંઠા પાલનપુર ખાતે મતગણતરી સ્ટાફની તાલીમ યોજાઈ. ઈવીએમ કાઉન્ટિંગ અને પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગ અંગે વિગતવાર માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ કે ગઢવીની અધ્યક્ષતામાં નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બે બનાસકાંઠા સંસદીય મત વિભાગની મતગણતરીમાં રોકાયેલ સ્ટાફની તાલીમ યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત બે સંસદીય મતદાર વિભાગ બનાસકાંઠામાં તારીખ સાત મેના રોજ મતદાન યોજાયું. આગામી તારીખ ચાર જૂનના રોજ જગાણા સ્થિત એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે. મતગણતરીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર મતગણતરી માટે સજ્જ બન્યું છે. મતગણતરીમાં રોકાયેલા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓને મતગણતરી સંબંધિત જરૂરી જાણકારી, માર્ગદર્શન અને સૂચનાથી વાકેફ કરવાના ભાગરૂપે આજરોજ નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એચ કે ગઢવીના માર્ગદર્શન હેઠળ મતગણતરી સુપરવાઇઝર, મતગણતરી આસિસ્ટન્ટ અને માઇક્રો ઓબ્ઝર્વરની તાલીમ યોજાઈ. બે સેશનમાં યોજાયેલા તાલીમમાં સવારે દસ થી બાર વાગ્યા સુધીના પહેલા સેશનમાં ઈવીએમ કાઉન્ટિંગ સ્ટાફ, બપોરે બારથી બે વાગ્યાના સેશનમાં પોસ્ટલ બેલેટ કાઉન્ટિંગ સ્ટાફની તાલીમ યોજાઈ, જેમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવી જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપ્યા, જ્યારે ડીસા પ્રાંત અધિકારી શ્રી જિલ્લાના માસ્ટર ટ્રેનર સુશ્રી નેહા બેન પંચાલે મતગણતરી વખતે રાખવાની જરૂરી સાવધાની અને ભરવાના જરૂરી ફોર્મ્સની વિગતવાર સમજૂતી આપી હતી. તાલીમમાં સાથે સાત વિધાનસભા ક્ષેત્રની મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી, પોસ્ટલ બેલેટના મદદથી ચૂંટણી અધિકારી શ્રી સહિત છસો અડત્રીસ જેટલા મતગણતરી સુપરવાઇઝર, મતગણતરી આસિસ્ટન્ટ અને માઇક્રો ઓબ્ઝર્વરે ભાગ લીધો હતો. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.